નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ cook with kili ગુજરાતીમાં. તો આજે હું તમારી સાથે મસાલા ઇડલીની રેસીપી શેર કરીશ. આ ઇડલી ઇન્સ્ટન્ટ બનશે અને ખૂબ જ સરળ છે. અડધી કલાકમાં ઇડલી બની અને તૈયાર થઈ જશે. સાથે સાથે હું સરસ મજાની ચટણીની રેસીપી પણ શેર કરીશ. તો એકદમ ફ્લફી, ખાવામાં એકદમ tasty આ ઇડલીની રેસીપી જો તમને ગમે તો તમે મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. સાથે સાથે બેલ આઇકોનને પ્રેસ કરજો, જેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો આ માટે મેં અહીંયા કઢાઈમાં 1 ચમચી જેટલું ઘી નાખ્યું છે. ઘીને આપણે ગરમ થવા દઈશું. ઘીને બદલે તમે તેલનો પણ ઉપયોગ કરી શકો છો. ઘી ગરમ થઈ ગયું છે. 1 ચમચી આપણે રાઈ નાખી દઈશું. થોડીક ચણાની દાળ નાખી દઈશું 1 ચમચી જેટલી. 1 ચમચી આપણે અડદની દાળ નાખીશું. હવે આપણે તેમાં નાખીશું આદું, મરચાં અને થોડાક નાના કટકા કરેલા કાજુ. લીમડો પણ નાખી દઈશું. લીમડો નાખવાથી જે આપણી ઇડલી બનશે તે સરસ મજાની એકદમ સ્વાદિષ્ટ બનશે. 1થી 2 મિનિટ સુધી આપણે આ બધી વસ્તુઓને ઘીમાં શેકાવા દેવાની છે. હવે 1થી 2 મિનિટ જેટલો સમય થઈ ગયો છે, તો 1 કપ જેટલો આપણે તેમાં રવો નાખી દઈશું. રવોને સૂજી પણ કહે છે. તો રવો નાખી અને આપણે 3થી 4 મિનિટ માટે જ્યાં સુધી રવો શેકાઈ ન જાય ત્યાં સુધી આપણે તેને ધીમી ગેસની ફ્લેમ રાખી અને શેકવાનો છે. તો અહીંયા જે રવો છે તેનો કલર ન બદલાવવો જોઈએ. તે શેકાઈ જશે એટલે તેની સુગંધ એની મેળાએ જ આવવા માંડશે. તમને ખબર પડી જશે કે રવો હવે શેકાઈ ગયો છે. તો સરસ મજાનો રવો આપણે 4થી 5 મિનિટ સુધી સાવ ધીમી આંચ ઉપર શેક્યો છે. હવે તેને ઠંડો થવા માટે એક બીજા વાસણમાં ટ્રાન્સફર કરી દઈશું. હવે આ રવાના મિશ્રણમાં આપણે જેટલો રવો લીધો તો જે કપથી એ જ કપથી આપણે લેશું દહીં. તો અહીંયા બહુ ખાટું દહીં મેં નથી વાપર્યું. જો તમારી પાસે ખાટું દહીં હોય તો પણ ચાલશે. હવે આપણે તેમાં થોડીક કોથમરી નાખી અને સરસ રીતે મિક્સ કરી દેવાનું છે. મિક્સ કરશું તો ખબર પડશે કે આપણે કેટલા પાણીની જરૂર છે. તો અહીંયા આપણે થોડુંક પાણી તેમાં નાખી અને ફરીથી મિક્સ કરી લઈશું. તો આપણે જે નોર્મલ ઇડલી માટે બેટર બનાવીએ છીએ તેવી જ કન્સિસ્ટન્સીનું બેટર આપણે અહીંયા રાખવાનું છે. તો હવે 10 મિનિટ માટે તેને રેસ્ટ કરવા માટે રાખી દઈશું ઢાંકીને. તો 10 મિનિટ માટે રેસ્ટ થાય ત્યાં સુધીમાં આપણે ફટાફટ એક સરસ મજાની ચટણી બનાવી લઈએ. તો અહીંયા મિક્સર જારમાં મેં ફુદીનો થોડોક લીધો છે. ફુદીનાની આ ચટણી ખૂબ જ tasty બને છે. હવે fresh કોથમરી નાખી દઈશું. એક આપણે તીખું મરચું નાખશું અને એક આદુનો ટુકડો નાખી દઈશું. અહીંયા મેં નાળિયેરનું ખમણ લીધું છે. તમારી પાસે નાળિયેર હોય તો નાળિયેરને ખમણીને પણ નાખી શકો છો. 1 ચમચી અહીંયા મેં જીરું લીધું છે અને દાળિયા લીધા છે. દાળિયાની ઉપરની છાલ કાઢી લીધી છે. થોડાક મેં અહીંયા લીમડાના પાન નાખ્યા છે. સાથે સાથે સ્વાદ પ્રમાણે મીઠું નાખી દીધું છે અને થોડુંક પાણી નાખી અને હવે આપણે તેને ક્રશ કરી લેવાની છે. તો અહીંયા આપણી સરસ મજાની ચટણી બની અને તૈયાર થઈ ગઈ છે મિત્રો.
આ ચટણીને મેં એક બીજા વાસણમાં ટ્રાન્સફર કરી લીધી છે. એના માટે હવે આપણે તડકાની તૈયારી કરીએ. તો અહીંયા મેં એક તડકા પાન લીધું છે. ગેસ ચાલુ કરી અને તડકા પાનમાં થોડુંક તેલ લઈ આપણે 1 ચમચી જેટલી રાઈ નાખી દઈશું, થોડા લીમડાના પાન નાખી દઈશું અને લાલ મરચું નાખી દઈશું. હવે આપણી જે ચટણી બની છે તેના ઉપર આપણે આ તડકો લગાવી દઈશું. તો સરસ મજાનો એકદમ મસ્ત તડકો લાગી ગયો છે. એકદમ સ્વાદિષ્ટ ચટણી બની અને તૈયાર થઈ ગઈ છે. ઇડલી સાથે ખાવાની ખૂબ જ મજા આવે છે. તો આ ચટણીની રેસીપી જો તમને ગમે તો કોમેન્ટમાં જરૂરથી લખજો. હવે અહીંયા આપણે સ્ટીમરમાં પાણી મૂકી અને તેને ગરમ કરવા માટે રાખી દીધું છે. સાથે સાથે મેં અહીંયા જે ઇડલીના મોલ્ડ છે તેમાં પણ તેલ લગાડી દીધું છે અને તેને પણ ગરમ કરવા માટે સ્ટીમરમાં રાખી દીધા છે. સ્ટીમર બંધ કરી દીધું છે. તો અહીંયા જે આપણું બેટર છે તેમાં આપણે અડધી ચમચીથી સેજ ઓછું આપણે ખાવાનો સોડા નાખીશું અને ખાવાનો સોડા નાખી તેના ઉપર થોડુંક પાણી નાખીશું, જેથી તે એક્ટિવેટ થઈ જાય અને એક જ દિશામાં તેને આ રીતે ચલાવીશું. આ જે બેટર છે તે એકદમ ફ્લફી થઈ જાય ત્યાં સુધી જ આપણે બેટરને એક દિશામાં ચલાવવાનું છે. પછી વધારે પડતું ચલાવવાનું નથી, નહીં તો જે અંદર હવા ભરાયેલી છે તે નીકળી જશે. તો અહીંયા આપણું બેટર છે તે સરસ મજાનું ફ્લફી થઈ ગયું છે અને આપણું જે સ્ટીમર છે તે પણ ગરમ થઈ ગયું છે, તેમાં રાખેલું પાણી પણ ગરમ થઈ ગયું છે. તો હવે આપણે ફટાફટ ઇડલીના મોલ્ડમાં ઇડલીનું આ બેટર રાખી દઈએ. તો ઇડલીના બંને મોલ્ડ છે તે ભરાઈ અને તૈયાર થઈ ગયા છે. તો ઢાંકણને બંધ કરી અને 15થી 20 મિનિટ સુધી મીડિયમ ફ્લેમ ઉપર આપણે આ ઇડલીને કૂક થવા દઈએ. ટૂથપીક અંદર નાખીને ચેક કરી લઈએ કે ઇડલી છે તે ચડી ગઈ છે કે નહીં. તો ઇડલી સરસ મજાની અહીંયા ચડી ગઈ છે, તેને ઠંડી થવા માટે રાખી દઈએ. તો ઇડલી એકદમ ઠંડી થઈ ગઈ છે. હવે આપણે બધી ઇડલીને મોલ્ડમાંથી કાઢી લઈશું. તમે જોઈ શકો છો કે ઉપર અને નીચે સરસ જાળી થઈ ગઈ છે. અંદરનું ટેક્સચર પણ એકદમ પરફેક્ટ છે. બાળકોને તમે lunch બોક્સમાં ભરીને દઈ શકો છો. મહેમાન આવે ત્યારે પણ ફટાફટ તમે આ ઇડલી બનાવી અને મહેમાનોને સર્વ કરી શકો છો. તો એકદમ સ્પોન્જી, tasty અને એકદમ મજેદાર ચટણી સાથેની આ રેસિપી જો તમને ગમી હોય તો તમે મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. સાથે સાથે બેલ આઇકોનને પ્રેસ કરજો, જેથી મારા નવા વીડિયો તમને સૌથી પહેલાં મળતા રહે. Thank you for watching. મળીએ નવી રેસિપી સાથે, ત્યાં સુધી બાય, ટેક કેર, જય હિન્દ.